તો મિત્રો નિલેશભાઈ આજે પાછા મળી ગયા છે. આજે કંઈક નવી વસ્તુ નવી ડીલ લઈને આવ્યા છે, કેમ કે એના પંજાબ હમણાં ગયા હતા, પાછા આજે આવી ગયા છે. આજે મને મળ્યા છે, તમને હમણાં જ એની હારે વાત કરાવું, કેમ કે હવે પાછા સિક્કા અને સાતસો છ્યાસીની નોટ એને ભેગી કરવાની છે. સાતસો છ્યાસીની નોટ એને પાછી ભેગી કરવાની છે અને થોડાક સિક્કા પણ જૂના એના પાછું કલેક્શન ભેગું કરવાનું હોય. એના શેઠને એને મળ્યા હતા અને હમણાં પંજાબથી આવ્યા છે, તો આજે તમને મળાવું ને ફૂલ ફૂલ ડિટેલમાં તમને બધું સમજાવશે નિલેશભાઈ કે તમારે કોન્ટેક્ટ કેમ કરવો ને કેમ તમારે સિક્કા દેવા. ઘણા લોકોના હજી વારા નથી આવ્યા, એટલે તમને રૂબરૂ આજે વાતો વાત કરાવું. તો નિલેશભાઈ, શું તમારું કહેવાનું છે? આજ તમે કેટલા દિવસથી પંજાબને બધે ફરવા ગયા હતા, તો હું તમારા શેઠે તમે સિક્કા દેવા ગયા હશો ને?
મારા શેઠને હું સિક્કા દેવા ગયો હતો ભાઈ, અને શેઠે વાત કરીને બહુ ફૂલ કરી, મોજ કરી, એન્જોય કર્યો. અને શેઠે મને એમ કીધું કે પચાસ સિક્કા દેવાના છે અને સાતસો છ્યાસીની નોટ કાંઈક પચીસ દેવાની છે. મેં વાત કરી એની હારે.
હા, બરોબર
અને પછી બીજું એ કીધું કે બહુ હમણાં ટ્રેન્ડિંગ ઓછું હોય, સમજી ગયા, અને વહેલા એ પહેલાં, અને આમાં મેસેજ કરી દેજો અને ખોટા કોઈ મેસેજ કરતા નહીં.
બરોબર.
અને આ હમણાં તો બંધ છે, તો આ હમણાં ઓમ બંધમાં આપણે ચાલુ રાખવાનું છે.
હા, એક મિનિટ. તો મિત્રો નિલેશભાઈ તમને જેમ કીધું કે સાતસો છ્યાસીની નોટ પચીસ ભેગી કરવાની છે અને પચાસ જૂના સિક્કા જે હારા હારા કલેક્શન હોય એ હારા હારા હોય ને નિલેશભાઈ, એટલે મૂર્તિવાળા ને એવા બધા હોય.
હારા હારા હોય યાર, આ મૂર્તિ વાળાનું ઈ.
હા, તો મૂર્તિવાળા ને એવા બધા નવા નવા સિક્કા તમારી પાસે હોય તો કોમેન્ટ કરી દેજો, જેથી કરીને તમારો વારો હજી તમારે કેમ કોન્ટેક્ટ કરવો એ બધું નિલેશભાઈ તમને કહે જ, કઈ રીતના કરવું, કઈ રીતના તમારે બધું કરવું, મુલાકાત કરવી, શું છે શું નહીં, એક સિક્કાના તમને કેટલા મળે એ બધું તમને ઘરે બેઠા ખબર પડી જાય ને તમારા રૂબરૂ પણ તમે મળી શકશો. નિલેશભાઈ હજી નિલેશભાઈ આપણે હજી વાત કરીએ. નિલેશભાઈ, હું બીજું તમે કહેતા હતા?
બીજું આપણે એ કહેવાનું છે કે શેઠે ખાસ એ કીધું કે પચાસ સિક્કા અને પચીસ નોટું.
પચાસ સિક્કા ને પચીસ નોટું સાતસો છ્યાસીની, બરોબર.
હા, સાતસો છ્યાસીની.
એ લક આ સાતસો છ્યાસી તેના મેન નંબર છે ને, કાંઈ ને
હા, અને પછી વીસની નોટો એ જો.
વીસની નોટું.
હા, વીસની નોટો હોય જ.
હા, તો મિત્રો તમે સાંભળ્યું ને, વીસની નોટું હોય સાતસો છ્યાસી નંબરની વીસની નોટ હોય ને તો જ લે, કારણ કે બીજી નોટ એને જોતી નથી. સાતસો છ્યાસીની બીજી નથી જોતી નિલેશભાઈ, બીજી નોટ એને જોતી નથી.
ના, બીજી નથી જોતી.
સાતસો છ્યાસીની નોટ ખાલી વીસની નોટ હોય ને તો એ લે. પચીસ નોટું તમારી પાસે વીસની નોટ હોય તો કોમેન્ટ કરી દેજો અને કેમ કરવું એ બધું તમને બધું ડિટેલમાં જે કહેવાનું છે. આ લાંબો વિડીયો છે તમારા માટે જ આજે નિલેશભાઈને મળ્યો હોઉં, માનમાં નિલેશભાઈ મને મળ્યા છે, કેમ કે નિલેશભાઈ હવે જેવા તેવા લોકોને મળતા પણ નથી. આજે માન માન મને ભેગા થયા તો તમારી વાત કરાવી નિલેશભાઈ અમે, કેમ કે નિલેશભાઈ અટાણે બહુ ટ્રેન્ડિંગમાં, તમને નિલેશભાઈના વિડીયો જોતા જઈશું. નિલેશભાઈ અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં છે, તમને ખબર જ હશે, કેમ કે નિલેશભાઈ જેવા અટાણે મળવું એ અઘરું વસ્તુ છે. આજે મને નિલેશભાઈ માન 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 મળ્યા છે, તો હજી આપણે બધું એને ડિસ્કસ કરી કેટલા સિક્કા અને કઈ રીતે દેવું બધું શું કરવું, બરોબર નિલેશભાઈ?
હા, બરોબર, રેડી, ઓકે.
તો બીજું શું કરવાનું ડીલ તમે?
ડીલ આપણે તો ડીલ તો આપણે એ જ કહેવાનું કે આપણે કાંઈ ઓમ ઓમ ફ્રોડ બ્રોડ કરતા નથી અને કોઈ પણ આપણે પૈસા લેતા નથી.
બરોબર, કોઈ કોઈ પાસે પૈસા હા રેડી ને,
અહીંયા તો આપણે સામેથી પૈસા દઈશી, તમે અમારો કોન્ટેક્ટ કરો,
સમજાઈ ગયું. હા, ને ક્યાંય છેતરાવું નહીં કા?
ક્યાંય છેતરાવું નહીં. અને કોઈ કે એમ કોઈ તમને એમ કહે કે ભાઈ અમારા નામ ઉપર ઘણા અમારા વિડીયો નાખે, સમજી ગયા, પણ એ તમે કોઈ ક્યાંય નાખતા નહીં.
હા, એ મેં ઘણા જોયા છે ફેસબુકમાં ફેક આઈડી બનાવી.
અમારું ઓરિજિનલ આઈડી છે એ જોઈ લેજો, નિલેશ મકવાણા અને પરાગ ઝીંઝવાડિયા અને Crazy Kanudo zero one એ યુટ્યુબમાં એની ચેનલ છે, એમાં જ આપણે મેસેજ કમેન્ટ કરી દેજો.
બરોબર. હા, યુટ્યુબ ચેનલ છે. હા, એમાં જ આપણે વટાણા ડીલ.
અને તમને ખબર જ છે, તમે તો આમાં વિડીયો જોવો જ છો અમારા.
હા હા બરોબર. તો મિત્રો નિલેશભાઈ જેમ તમને કીધું ને કે તમે હેને ખરાબ કોમેન્ટો ન કરતા. ઘણા લોકો શું કરે ખબર, કોમેન્ટમાં નંબર નાખે ને એવું બધું કરે છે. પછી શું થાય ખબર, બીજા જે લોકો લોકો ફ્રોડ કરવો હોય, નિલેશભાઈ તમને એમ કહે છે ફ્રોડ કરવો હોય ને તો કેટલી ફેક આઈડી નિલેશભાઈની બની ગઈ છે. ઘણા લોકો એના વિડીયો મૂકે અને નંબર એના નાખે, પછી તમે ફોન કરો તો તમને શું કહે કે તમારા ફોર્મ ભરવો જોઈએ પહેલાં તો બસો પાંચસો રૂપિયા આપો અને તમારા સિક્કાના બે લાખ આવશે ને પાંચ લાખ આવશે ને. પૈસા તો નિલેશભાઈ પણ આપે છે એવું નથી, પણ એ તમારે પૈસા તમને નથી આપતા, ખાલી તમને તમારી પાસે તમને લૂંટે છે. બરોબર બરોબર નિલેશભાઈ?
હા, અને અમે કોઈને એક રૂપિયો માગતા નથી, અહીં તો હમેથી પૈસા દઈશી, સિક્કા દઈ જાવ અને અમે હમેથી પૈસા દઈશી. અમે કોઈને એક રૂપિયો માગતા નથી.
બરોબર. હા
એમ નથી કહેતા કે અમને સાતસો રૂપિયા નાખો આમ ફોર્મ ભરવાનું.
હા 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 એટલે ખોટી કોમેન્ટો નંબર નાખવાની તમારા કટના, ખાલી ખાલી તમને નુકસાની જાય.
અમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરો અને અમે તમને પૈસા આપીએ, રૂબરે રૂબરૂ ડીલે ડીલ થઈ જાય. હા, અને હા, એટલે તમને નુકસાની જાય.
બરોબર ને નિલેશભાઈ એમાં?
પછી તમને એમ કહે કે ફોન કરીને કે ભાઈ અમારી આઈડી હોય ને આ પૈસા આપીને અને તમે સાતસો રૂપિયા તમે નાખી દો અને પછી તમે કાંઈ મળે નહીં, એ ખોટી વાત છે.
હા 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 એવી રીતે છેતરાવું નહીં કોઈના.
એવું છેતરાવું નહીં, રૂપિયો કોઈને એક તમે દેતા નહીં.
હા બરોબર. હા એ વાત સાચી.
અને અહીં તો સિક્કા દઈ જાઓ અને પૈસા લઈ જાઓ.
પૈસા લઈ જાઓ. હા, જો નિલેશભાઈ તમને કીધું ને સિક્કા દઈ જાઓ ને પૈસા લઈ જાઓ, લાઈવ ડીલ કરો. ખોટા ખોટા ક્યાંય છેતરાવમાં અને ક્યાંય પૈસા નાખતા નહીં. આ ખાલી એક પાર્ટી એની એના શેઠ છે મોટા, એ ખાલી નિલેશભાઈ શું કરવા સિક્કા લે છે?
સિક્કા ખાલી કલેક્શન ઘરમાં ભેગું રાખવા હાટું શોખથી, મોટી પાર્ટી અને ઘરમાં કલેક્શન ભેગું કરે છે.
હા તો મિત્રો કાંઈ હેના સિક્કાનો કે નોટોનો કાંઈ ખોટો ઉપયોગ થતો નથી, એટલે બીજું કંઈ વિચારતા નહીં, બીજું કાંઈ એવું નથી. ખાલી મોટી એની એ પાર્ટી છે, ખાલી શોખથી ઘરમાં રાખવા માટે પૈસા લે છે, એટલે એવું કાંઈ વિચારવું નથી, વિચારતા નહીં. એને જો મજા આવે મજા આવે ને સારા સિક્કા હોય તો લે કે ગમે સિક્કા લે નિલેશભાઈ?
એટલે સારા સિક્કા હોય તો જ લે છે. આ
તમે એને પહેલાં તમને ફોટો મોકલે ને તમને મજા આવે ને તમારા શેઠને તો એ સિક્કો લે એમ ને.
હા, તો સિક્કો લે. પણ કારણ કે આ તમે તમે અમને ફોટા મોકલો ને અમે ઉપર ફોટા જવા દઈએ.
હા અને કોન્ટેક્ટ આને જો એ શું કીધું એને કે તમારો સિક્કો તમે એને ફોટો પહેલાં મોકલો, પછી એને ગમે તો તમારો સિક્કો લે. કેમ કે હવે લાગત સિક્કા લેતા નથી અને અટાણા સિક્કાનું તમને ખબર છે ને ઓછું થતું જાય છે. અટાણા જૂના જૂનવાણી સિક્કા ક્યાંય મળતા નથી, એટલા માટે આ સિક્કા છે ને બધા જરૂરી થઈ ગયા છે. અટાણા એના શેઠ ભેગા કરે છે, એટલે બીજો કંઈ ખરાબ ઉપયોગ ઉપયોગ થતો નથી, એટલે ખોટું વિચારતા નહીં. અને કોન્ટેક્ટ કેમ કરવો ને એ બધું તમને આમાં ડિટેલમાં હજી આપણે કહેવાનું છે વિડીયોમાં. એટલે નિલેશભાઈ હજી તમને નિલેશભાઈને તમને વાત કરાવું. તો નિલેશભાઈ શું છે કોન્ટેક્ટ કઈ રીતે કરવાનો તમારો?
કોન્ટેક્ટ મારો કરવો હોય ને તો આપણે આઈડી જો મકવાણા નિલેશ,
જોઈ લ્યો મિત્રો, મકવાણા નિલેશ આઈડી છે આની, આમાં તમારા કોન્ટેક્ટ કરવો. નિલેશભાઈને તમને ગમે ત્યારે જવાબ આપશે. બરોબર નિલેશભાઈ?
હા, આમાં મેસેજ કરી દેવો એટલે તમારે ગમે ત્યારે અડધી રાતે આપણે જવાબ આપશે.
બાકી આપણે યુટ્યુબ ચેનલ છે આપણે Crazy Kanudo, એમાં લાઈવ પણ હું આવતો હોય એમાં પણ જવાબ મળી જશે ને આપણે?
હા, એમાંય જવાબ મળી જશે.
હું એમાંય તમારો કોન્ટેક્ટ કરાવી દઈશ લાઈવમાં આવે તો.
હા, લાઈવ.
બાકી ઓમ તો કેમ મારે તમારો કોન્ટેક્ટ કરવો, કેમ કે
કારણ કે આ જાજેભાઈ હું હે ને સિક્કાની ડીલમાં પંજાબ જ હોય.
હા
આ તો મને ટાઈમ મળ્યો, હમણાં રજા ઉપર આવ્યો એટલે આ બાજુ આવ્યો હું.
સમજાઈ ગયું.
આ તો આ ભાઈ મને પરાગભાઈ મળી ગયા એટલે મેં કીધું લાવો ને તમારો એક વિડીયો કે બનાવી દઉં.
હા એટલે હા એટલે એવું તમે સારા સિક્કાને તમને ગમે તો તમે ગામડે જઈને લઈ આવો ને નિલેશભાઈ.
હા હા, હું તો ગમે ત્યાં જઈ, આખી દુનિયામાં ફરું. હા
બરોબર. તો સારો સિક્કો હોય એવું નથી તમારે ધક્કો જ ખાવો પડશે નિલેશભાઈ પાસે. નિલેશભાઈ તો અમદાવાદ ને સુરત ને પંજાબ ને ક્યાં ક્યાં હોય એવું જ નહીં, તમારે ધક્કો નહીં ખાવાનો. તમારો સિક્કો એને ગમી જાય ને તો તમને સામેથી તમારે કુરિયર કરી દેવાનો, તમારા પૈસા પહેલાં મળી જાય. એ રીતે એ ડીલ કરે છે કે તમારી પાસે રૂબરૂ આવી જાય, એટલે ક્યાંય તમારે ધક્કો ખાવાની જરૂર નહીં પડે, એમનો એમ થઈ જાય. બરોબર નિલેશભાઈ?
હા,
તમારે કે એને કંઈ જવું નહીં પડે ને
ક્યાંય જવું નહીં પડે. કુરિયર કરો, પણ પેલા તમે સિક્કાનો ફોટો અમને નાખો, અમે આ પાડી ઓકે કરી ડન કરી પછી કુરિયર કરજો.
તો? હા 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 તમને સિક્કોલા મૂર્તિવાળા ને બધા આવે ને, મહેલવાળા ને એ બધા ને એવા સિક્કા કોક કોક અલગ અલગ હોય, વધારે જૂનવાણી સિક્કા હોય.
હા હા એ બધા હા બધા હા
ઘણા લોકો પાસે સિક્કા જૂનવાણી પડ્યા હોય પણ હે ને ઘરમાં એમનો પડ્યા પડ્યા શું કામના. અટાણે આવું બધું હાલતું હોય તો તમે કરો. ઘણા ઓલી પાર્ટી પૈસાવાળી પાર્ટી વાળા ઘરમાં રાખવાનો શોખ છે, તમને શું વાંધો હોય પૈસા દેવા, પૈસા તમને મળતા હોય તો એ સિક્કાને તમારે શું કરવા? હું મારે ઘરમાં હું ખુદ ગોતતો, મારી પાસે સિક્કા છે ને, ઘણા લોકો પાસે સિક્કા છે તો કાંઈ કરતા નથી. તો કાંઈક કરો, લાઈવમાં સબસ્ક્રાઈબ કરી દો, લાઈવમાં કોમેન્ટો કરો, તમારું ભેગું થઈ જાય, બરાબર નિલેશભાઈ?
હા ચોક્કસ.
બાકી નિલેશભાઈની આઈડી તમને નિલેશભાઈની આઈડી તમને હમણાં બતાવી, તો નિલેશભાઈ એમ કોન્ટેક્ટ થઈ જાય ને તમારો?
હા, આઈડી તો આપણે આપી જ દીધી છે. હા, ડાયરેક્ટ એમાં કોન્ટેક્ટ થઈ જાય, મને મેસેજ કરી દો એટલે ડાયરેક્ટ ડીલ થઈ જાય.
તો નિલેશભાઈ thank you, તમે મારી મળ્યા ને તમારો આભાર. કેમ કે નિલેશભાઈ અટાણા જેવા અટાણા મળતા નથી, આજે મને મળ્યા મળ્યા અને આજ બધું તમને કીધું, તો હવે તમે બધું સમજી લીધું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો લાઈક કરી દેજો, બને તો વિડીયો શેર કરી દેજો. આવીને આવી ડીલ નિલેશભાઈ મને ક્યારેક ક્યારેક મળતા હોય તમને વિડીયો બધું કહેતો રહીશ. તો જલ્દી જલ્દી તમારા પાસે સિક્કા હોય તો એને કોમેન્ટ શેર શેર કરી દેજો વિડીયો, અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં.